80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક દુર્લભ સંયોગ બનશે. આ ત્રણ રાશિઓનું ભાગ્ય બદલાશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર એક દુર્લભ રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે 12માંથી ત્રણ રાશિના તારા ઉદય પામવા જઈ રહ્યા છે. આ અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ રાજયોગને કારણે આ ત્રણ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ ફેલાઈ રહી છે. મિત્રો, આ વખતે ખાસ વાત એ છે કે અક્ષય તૃતીયા પર બનેલા દુર્લભ યોગમાં ઘણા દિવ્ય યોગ બનવા જઈ રહ્યા છે, જે 80 વર્ષ પછી આ દિવસે બનવા જઈ રહ્યા છે. લક્ષ્મીનારાયણ રાજયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ, માલવીય રાજયોગ, ગજકેસરી રાજયોગ અને અત્યંત શક્તિશાળી દુર્લભ રાજયોગ, જેના કારણે આ ત્રણ રાશિઓ પર આ શુભ યોગોનો પ્રભાવ અત્યંત શુભ રહેશે. માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ, સફળતા અને અપાર ધનલાભ થવાની સંભાવના છે. આ દુર્લભ અને શુભ યોગોના નિર્માણને કારણે અક્ષય તૃતીયાનું મહત્વ વધુ વધી ગયું છે. મિત્રો, મા લક્ષ્મીની કૃપા અને ભગવાન નારાયણના આશીર્વાદ આ દિવસને એક વિશેષ ઉર્જાથી ભરી દેશે, જેના કારણે અક્ષય તૃતીયા પર તમને ફક્ત આર્થિક ક્ષેત્રમાં જ પ્રગતિ મળશે નહીં, પરંતુ માનસિક શાંતિ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને ઘણા ક્ષેત્રોમાંથી લાભ મળશે. આ દિવસે તમે જે પણ કાર્ય શરૂ કરશો, તમને સતત પ્રગતિ અને ક્ષણિક સફળતા મળશે. પછી ભલે તે તમારો નવો વ્યવસાય હોય, ગૃહનિર્માણ હોય, મિલકત ખરીદી સંબંધિત નિર્ણય હોય કે કોઈ પણ શુભ કાર્ય હોય, આ દિવસ દરેક પાસા માટે ખૂબ જ અનુકૂળ રહેશે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની તૃતીયા તિથિએ અક્ષય તૃતીયા ઉજવવામાં આવે છે અને ઉદય તિથિ અનુસાર અક્ષય તૃતીયા 30 એપ્રિલ બુધવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે પૂજા કરવાનો શુભ સમય સવારે 5:41થી બપોરે 12:18 સુધીનો રહેશે. આ દિવસે સોનું ખરીદવું ખાસ કરીને શુભ માનવામાં આવે છે. 30 એપ્રિલે સોનું ખરીદવું એ સવારે 5:41થી બપોરે 2:12 સુધીનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે.
મિત્રો, અક્ષય તૃતીયાનો દિવસ આખા વર્ષ દરમિયાન શુભ તિથિઓની શ્રેણીમાં આવે છે. એવું કહેવાય છે કે અક્ષય તૃતીયા પર કરવામાં આવેલ કાર્ય અક્ષય ફળ આપે છે. ન ક્ષય ઇતિ અક્ષય એટલે કે જેનો ક્યારે ક્ષય થતો નથી તે અક્ષય છે. તેથી આ દિવસે જે પણ શુભ કાર્ય, પૂજા કે દાન વગેરે કરવામાં આવે છે તે બધું અક્ષય બની જાય છે અને આ દિવસે માતા ભગવતી અને ભગવાન નારાયણ સંત કુબેર મહારાજની પૂજાને વિશેષ મહત્વ આપવામાં આવે છે. મિત્રો, આ દિવસે તમે ભક્તિભાવથી જે પણ કાર્ય કરો છો તેમાં તમને અક્ષય મળે છે. આ દિવસે જો તમે સાચા હૃદયથી લક્ષ્મીનારાયણની પૂજા કરો છો, જો તમે દીવો પ્રગટાવો છો અને કોઈ સારા સંકલ્પ સાથે દિવસની શરૂઆત કરો છો, તો જીવનમાં સકારાત્મકતા આવવા લાગે છે. જૂની સમસ્યાઓ દૂર થાય છે, અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે અને જીવનમાં નવી ગતિનો નવો પ્રકાશ આવવા લાગે છે. માતા લક્ષ્મીને ખીર અર્પણ કરો. ભગવાન નારાયણને તુલસી ચંદન અર્પણ કરો. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ રાશિઓ વિશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મીનારાયણ રાજયોગની રચના તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. મિત્રો, અક્ષય તૃતીયાનો તહેવાર વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ અને સમૃદ્ધ રહેશે. આ અક્ષય તૃતીયા પર દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણની શુભ દ્રષ્ટિ તમારા પર રહેવાની છે, જેના કારણે આ અક્ષય તૃતીયા તમારા માટે વરદાન સાબિત થવાની છે. દેવી લક્ષ્મીની શુભ કૃપાની સાથે તમને ભગવાન કુબેરનો આશીર્વાદ મળશે, જેના કારણે તમને નાણાકીય અને પારિવારિક બાબતોમાં વિશેષ લાભ મળશે. મિત્રો, આ શુભ તૃતીયા પર દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારું જે પણ કામ લાંબા સમયથી પૈસા વગર અટવાયું હતું તે કાર્ય પૂર્ણ થવાનું શરૂ થઈ શકે છે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, તમારે આ અક્ષય તૃતીયા પર કળશમાં પાણી ભરીને તેનું દાન કરવું જોઈએ. આનાથી તમારા ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થશે અને તમારું જીવન ખુશીઓથી પસાર થશે. નંબર 2, કર્ક રાશિ. કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર બનેલો લક્ષ્મીનારાયણ રાજયોગ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. આ અક્ષય તૃતીયા તમારા માટે ખૂબ જ શુભ રહેશે. દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી આ અક્ષય તૃતીયાથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન શરૂ થવાના છે. મિત્રો, દેવી લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી અક્ષય તૃતીયા કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ દિવસ સાબિત થશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, આ દિવસે ગ્રહોની સ્થિતિ અને ચંદ્રની શુભ દ્રષ્ટિ કર્ક રાશિના લોકો માટે ખાસ લાભના દરવાજા ખોલવા જઈ રહી છે. મિત્રો, આ અક્ષય તૃતીયા તમારા માટે શુભ રહેશે. 30 એપ્રિલના સમયમાં તમે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવા વિશે વિચારશો, જેના કારણે તમારું સ્વપ્ન સાકાર થશે. આ અક્ષય તૃતીયા પર ભગવાન નારાયણ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, આ તૃતીયા પર તમારે માતા લક્ષ્મીને ખીર અર્પણ કરવી જોઈએ અને ખુશ મનથી ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર લક્ષ્મી નારાયણ રાજયોગ બનવાને કારણે અક્ષય તૃતીયાનો આ તહેવાર મકર રાશિના જાતકોના જીવનમાં સ્થિરતા, આર્થિક પ્રગતિ અને વ્યવસાયિક સફળતા લાવી રહ્યો છે. મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ અને લક્ષ્મીનારાયણ રાજયોગના પ્રભાવને કારણે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિના શુભ યોગો બની રહ્યા છે અને તમને વધારાની આવકની તક મળી શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી નોકરીમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો, તો તમારા માટે સફળતાના શુભ યોગો બની રહ્યા છે.
મિત્રો, 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગ સાથે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓનો પણ અંત આવશે અને તમારું મન ખુશ થશે. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે 80 વર્ષ પછી અક્ષય તૃતીયા પર રચાયેલા લક્ષ્મીનારાયણ રાજયોગથી તમારા પર માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.